ગુજરાત સરકારની યોજના અમરેલીખેતી વાડી વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને પોતાના ખેતરની સ્થિતિ અંગેના તમામ ડેટાઓ, જેમ કે ખેતરમાં કેટલું તાપમાન છે, કેટલી જીવાતો છે, એવી તમામ વિગતો કૃષિ પ્રગતિ નામની એપ્લિકેશન વસાવવામાં આવી છે, જે ખેડૂત ગૂગલ પર સર્ચ કરી તેમના ડેટા નાખીને તેમના ખેતરમાં કેવો પાક છે, કેટલી જીવાતો છે, આવી તમામ માહિતી મેળવી શકે છે તેવું લીલિયા તાલુકા ખેતીવાડી વિભાગના વિતરણ અધિકારી ડીએન માંડવિયા જણાવી રહ્યા છે.
હા, નમસ્કાર ખેડૂત મિત્રો, હું ડીએન માલવિયા, વિસ્તરણ અધિકારી, ખેતી, લીલિયા. આપણે ગુજરાત સરકારશ્રીની ખેતીવાડી વિભાગ દ્વારા, કૃષિ વિભાગ દ્વારા કૃષિ પ્રગતિ પોર્ટલ નામની એક એપ્લિકેશન વિકસાવવામાં આવી છે. એન્ડ્રોઈડ એપ્લિકેશન છે, જે તમને ગૂગલ પ્લે સ્ટોર પરથી મળી જશે. આ એપ્લિકેશનની અંદર તમે તમારા ખેતરનો ડેટા નાખશો એટલે તમારા ખેતરનું તાપમાન, તમારા ખેતરમાં વાવેલો પાક, તમારા ખેતરના પાકની જે પરિસ્થિતિ છે, એમાં કયા કયા રોગ, કયા કયા જીવાત, કઈ કઈ વસ્તુ આવે છે. અને એક કૃષિ બોટ પણ આવ્યું છે નવું, કે જેની અંદર ચેટબોટની અંદર તમે કોઈ પણ પ્રશ્ન રજૂ કરો તો એનો તમને ઓટોમેટિકલી જવાબ પણ મળે. અને હવામાન આધારિત જે કૃષિ સલાહ છે રોગ જીવાતની, બહુ સારી એપ્લિકેશન છે. તો તમામ ખેડૂત મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જાય અને કૃષિ પ્રગતિ પોર્ટલ, કૃષિ પ્રગતિ જે એપ્લિકેશન છે એ તમે ડાઉનલોડ કરી અને તમે તમારા રોજબરોજના તમારા ખેતી કાર્યો છે એની અંદર તમે કોઈ પણ પાક સિલેક્ટ કરી અને એનો ઉપયોગ કરી શકશો. તો વધુમાં વધુ ખેડૂતો આ એપ્લિકેશન ડાઉનલોડ કરે એવી મારી ભલામણ છે. અને એના માટે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈ અને કૃષિ પ્રગતિ એટલું ટાઈપ કરવાનું છે. ગુજરાતીમાં કૃષિ પ્રગતિ લખેલું આવશે. એ જ્યાં કૃષિ પ્રગતિ લખેલું આવે એ એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાની છે અને ખાસ તો પ્લે સ્ટોર પરથી જ ડાઉનલોડ કરવાની રહેશે. જે તમામ ખેડૂત મિત્રોને મારી ખાસ નમ્ર વિનંતી અને ભલામણ છે.